હે બટી છગન, ચો જો અહીં આવજે. હા કાકા બોલો, શું કહો છો? આ રહ્યો, ચોય નથી ગયો. એટલે આ તું નાઈ ધોઈને તૈયાર થઈ જાય, મહેમાન આવે તને ખબર છે ને પાછી? કાકા એમાં કહેવાનું ના આવે, હું તો સીટ પાંચ વાગે વહેલો ઉઠીને નાઈ ધોઈને તૈયાર થઈ ગયો તો. મારો હારો, એ તો મને ખબર છે, એ છે તો હરખ પદુડો જ. જા હવે ફટાફટ કચરો કાઢ્યો અને વાહન બીજો કરીને પોતું બીજું મારી ઘર ચમકાવી નો, એટલે થોડુંક સારું લાગે ઘર. કાકા એમાં કહેવાનું ના આવે છે, સાડા ત્રણ વાગે ઉઠ્યો તો વહેલો ઉઠીને બધું કામ કરીને પસે પાંચ વાગે નાઈને મંદિરે લઈને આવ્યો રો. ધોલો બચારો વાયડો હદાય તો દોહ વાગે સુધી પાડાને એમ પડ્યો રહે છે અને હલાવી હલાવીને મરી ગયો તો ઉઠતો નથી, માથે પોણે રેડો તો ઉઠતો નથી, અને આજ પાંચ વાગે ઉઠીને મારે જ્યાં હું ઘર ચમકાવી નો છું. હવે તું જાવ અહીંથી, મારું મોઢું તો ઊભો મતરે કોક કરી હમણાં મહેમાન તો પોચા પોચા. લ્યો મહેમાન તો આયા રા. ઓહો આવો રા હગા. ઓહો હો હો, ચેમ છો હગા? બસ અમારે તો હજી સુધી ભગવાન ભોળાનાથની દયા છે, પણ તમે કહો તમને કોઈ રસ્તામાં તકલીફ બીજી નથી પડી ને? ના ના, હવે તકલીફ શું પડે, શાંતિથી હેડ્યા આયા સરકારી બસમાં બેસી. તો હવે ભાઈ તમે બેહો, હું સા પોણે લાવું. અરે બેહો બેહો, તમે કોઈ લાબુંદી એમ પણ હું સા નથી પીતો. એટલે આ લ્યો તો રેવાય ગયો તો પછી બીજું શું થાય. અને તમારો છોકરો ચો છે? આ ઊભો ઈ મારો છોકરો છે, એનું નામ છગન છે, છગન. લ્યો આવરા, રોમ રોમ. એટલે આ નબળા રોમ રોમ ના કરાય, પગે લાજ પગે. આબરૂની તો પત્તર ઠોચી નો શિયાણે. એટલે હવે નહીં પગે લાગુ. અરે સુખી રહો સુખી રહો અને હારા કામ કરો અને શાંતિથી રીવો અને બીજાને દીબાજો હમી રીતે. હવે વેવાઈ બીજી વાત મેલો પડતી અને મને ઈ કહો, તમારી છોકરી છે કેટલું ભણેલી? વેવાઈ મારી છોકરીએ તો બીએ કરેલું છે, બીએ. બીએ બીએ એટલે શું વેવાઈ? કાકા બીએ એટલે ત્રણ વર્ષની કોલેજ કરેલી છે એની છોકરી, એની નહીં અહીંયાની છોકરી છે. તો વેવાઈ તમારો દીકરો કેટલો ભણેલ છે વેરી? વેવાઈ મારા છોકરાની તો શું વાત કરું, એણે તો એન એન કરેલું છે. મારો બેટો એન એન આવી રીતે નવું લોન્ચ છું એવું લાગે માર્કેટમાં. હે વેવાઈ, એન એન તો આજ સુધી ચો આવતું જ નથી ભણવામાં, મેં તો ચો સાંભળ્યું જ નથી. વેવાઈ તમે તો ચો સાંભળ્યું કે ના સાંભળ્યું એ મને નથી ખબર, પણ મારા છોકરે તો એન એન કરેલું જ છે. પણ વેવાઈ એન એન નો મતલબ તો કહો કે એન એન એટલે શું? એન એન એટલે નવ નપાસ છે મારો છોકરો. એને નવ નપાસ? હારું હારું, તો પોતે કોમ ધંધામાં શું કરે છે? એટલે આ કે વેવાઈને તું કોમ ધંધો શું કરે છે?
કોમની તો વાત કરો ને તો કોમમાં તો હું કન્સ્ટ્રક્શનનું કામ કરું છું. કસટ કનસ કંથ કંથ અહીં જે હોય આપણે દેશી ભાષામાં કહીએ તો શેન્ટિંગનું કામ કરો છો એમ ને તમે? અને તમારું ઘરનું શેન્ટિંગ છે? હા, એ દેશી ભાષામાં કહીએ તો એ શેન્ટિંગનું જ કામ કરો છું, પણ અમારું ઘરનું શેન્ટિંગ નથી. હું તો ત્રણસો રૂપિયાની મજૂરી એ દઉં છું. મને તો લાગ્યું કે કરોડપતિ છે, પણ આ તો રોડપતિ નીકળ્યા. પણ હેડો, દિલના ભોળા છે એટલે મારી નોનકડી તો સુખી થાય છે. હવે વેવાઈ હગાઈ તો કરું, પણ એ પહેલા આપણે પોઈન્ટ ઉપર આવો. હે વેવાઈ, પોઈન્ટ એટલે શું? આની ચો આવ્યો? અને વેરી એને પાવડીઓ કેટલી છે? ઘણી પાવડીઓ છે. મોની ચડું, મોની આવું પોઈન્ટ ઉપર. એટલે આ વેવાઈ પોઈન્ટ એટલે નથી આપણે ચોય બિલ્ડિંગ ઉપર ચડવાનું કે નથી ચોય ડુંગર ઉપર ચડવાનું. પોઈન્ટ એટલે કે આપણે મુદ્દાની વાત કરો કે તમે હગાઈ કરશો તો મારી નાનકડીને દાગીના શું શું લાવશો? વેવાઈ, દાગીનામાં તો એવું છે ને કે તમે કહો જે જે વ્યવહારમાં ચાલતા હશે એ લાવશો. ના ના વેવાઈ, વ્યવહાર જો તેલ લેવા, મેં એવું નથી કોઈ તમારી પાસેથી હાટું લીધું. મારી નાનકડીને દાગીના તો ફૂલ દુશે. તો હવે કેટલા દાગીના લાવવા પડશે? દાગીનામાં વેવાઈ એક કિલાના કડલા, એક તોલાની કોનની બુટી, ત્રણ તોલાનો ગળાનો દોરો અને દોઢ તોલાનું ફૂલ અને આઠોની વાર હાથની વેટી, આટલા દાગીના તો જોઈશે જ કાયદેસર. પણ વેવાઈ આ તો સો તોલા હું નો થાય, અને ત્યાં ભાવ સાંભળ્યો છે તોલાના એક લાખ પચીસ હજાર રૂપિયા ભાવ છે, અને મો ગરીબ મોણો મરી દઉં ને યાર. એ મારે કોઈ નહીં જોવાનું વેવાઈ. મેં તમને કીધું એટલા તમારે દાગીના લાવવાની પોશ હોય ને તો આપણે હગાઈ કરવા પાકી, અને નકા મારે આજે મેળ નહીં આવે અને કાલે મેળ નહીં આવે. હે કાકા, હુનાનો એક લાખ પચીસ હજાર ભાવ છે, સોદીનો શું ભાવ છે? બટી સોદીના તો એક લાખ ને બ્યાસી હજાર રૂપિયા છે પ્રતિ કિલોના ભાવ. એટલે એક લાખ ને પચીસ ગુણ્યા છ બરાબર છે સાત લાખ પચાસ હજાર રૂપિયા, અને બીજા એક કિલો સોદીના એક લાખ બ્યાસી હજાર રૂપિયા, એટલે કુલ છે નવ લાખ ને ત્રીસ બત્રીસ હજાર રૂપિયા. દેખો વેવાઈ, મારી એટલી પોસ્ટ નથી દાગીનામાં, અને મહેરબાની કરીને તમને હાથ જોડો છું કે થોડાક દાગીના કમ કરી નાખો મહેરબાની કરીને. એટલે આ કાકા મહેરબાની મહેરબાની કરવાની જરૂર જ નથી. અને એટલે મહેમાન તમારો મોઢો છે નવ દસ લાખ દેવું, મારે નથી હગાઈ કરવી કે નથી પેણવું, તમારાથી નીકળો તમારો મોઢો લઈને. તો કોઈ નહીં વેરી, તમારા કાકે મને ફોન કરીને બોલાવ્યો હતો ને તાર હું હગાઈ જોવા અને પાકું કરવા આવ્યો હતો, એમને એમ નથી આવ્યો કે રસ્તામાં વધારવો પડ્યો. એટલે આ મહેમાન તમને કહું છું તમે અહીંથી જાતા રહો, મારે આજે નથી હગાઈ કરવી કે નથી કાલે કરવી, નથી આજ પહેણવું કે નથી કાલે પહેણવું, તમે હગાઈ કરવાની. તમે તો દાગીના લૂંટવા આવ્યા હતા, દાગીના હોવે. આ હેડ્યા, મારે કોઈ જબરદસ્તી છોડીની હગાઈ કરવાની ઈચ્છા નથી, અને તું તો હા હારા વોઢો મરીશ આખી જિંદગી. ઈ તમારે નથી જોવાનું, હું અડધી જિંદગી વોઢો ફરું કે આખી જિંદગી વોઢો ફરું. એટલે આ આવજો વેવાઈ, શાંતિ જાતો તો બીજું શું વળી. એટલે આ કાળ મોઢા આમ ના બોલાય કોઈ નોને મોઢે. કાકા નોને મોઢે હજી તો ખાલી બોલ્યો જ તો, અને આવા લોકોને તો ધોકા લેવા પડે ધોકા. નવ દોહ લાખના દાગીના ચો જાય, અને આવા નવ દોહ લાખના દાગીના આલીને પેણવું એના કરતા તો વોઢું રહેવું સારું. નવ દોહ લાખના વ્યાજના હપ્તા ભરતા મરી જાવ પણ આખી જિંદગી મજૂરી કરી કરી. ઈ હાસી વાત છે હો બટી, આજ તે કોક બુદ્ધિવાળું કામકાજ કર્યું એવું મને લાગે હેરો થોડો થોડો. કાકા હવે આ હોનાનો ભાવ રહ્યો ને પાછો પચાસ હજાર થાય ને તો લગ્ન કરવાનો થાય, બાકી નહીં હો. એટલે આ છગના ભાવ તો કદીએ નહીં ઘટે તો પછી શું કરીશ? તો પછી કાકા કદીએ જિંદગીમાં ભાવ ના ઘટે તો સમાજમાંથી આ દાગીનાનો વ્યવહાર કાઢી નાખે ને તો પહેણવાનું. સમાજમાંથી વ્યવહાર તો તારો બાય નહીં કાઢે, તારી ને મારી ટેટુડી કોણ હોભળશે? તો કાકા કદીએ ભાવ નહીં ઘટે અને સમાજમાંથી વ્યવહાર નહીં ઘટે તો અખંડ મોઢા રહેશું, પણ આવા દસ બાર લાખના દાગીના આલીને તો કદીએ નહીં પહેણું. વાહ બટી વાહ, આજ તો મને તારા ઉપર ગર્વ થાય, ગજ ગજ છાતી ફૂલે. બસ બસ કાકા, હવે મને શરમમાં ના નાખો વધારે પડતો મારા વખાણ કરીને. હવે શરમની વહુ સોનો મોનો છેતરેથી ભારો કરતા હોય ભારો, તારો બા ઢોરા ભૂછે મરે હેરાન. હેડો તારા આઈડિયો પાથરો છેતરે ડાયરેક્ટ ભારો લઈને આવું ફટાફટ.